Bhavnagar શહેરના ઘોઘા રોડ લીમડીઓ પાસે સિમેન્ટ કોન્ક્રીટ ભરેલો ટ્રક પલટી મારતા એક વ્યક્તિનું મોત, એક ગંભીર ઘટના લાઈવ દ્રશ્ય. ભાવનગર શહેરના ઘોઘા રોડ લીંબડી પાસે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું ત્યારે સિમેન્ટ કોન્ક્રીટ ભરેલો ટ્રક ખાડામાં ઉતરી જઈ અને પલટી મારતા પાસે ઉભેલા એન્જિનિયર હિરેનભાઈ ભરતભાઈ મહેતા અને ગોહિલ ભરતસિંહ રઘુભા પર પડતા બંને લોકો ગંભીર રૂપથી ઘાયલ થયા હતા. તાત્કાલિક ધોરણે એકસો આઠ બોલાવી બંને વ્યક્તિને ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જે હિરેનભાઈને મૃત જાહેર કર્યા અને ભરતસિંહ રઘુભાઈ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ભરતસિંહની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.